આજથી અઢી મહિના પહેલા છાપરાભાટા ટી પો નજીક તૂટેલા ગટરના ઢાંકરના કારણે ડ્રેનેજ ચેમ્બરમાં પડી જતાં કેદારનું મોત નીપજ્યું હતું આ ચકચારિત ઘટનામાં કેદારનો પરિવાર ન્યાય મેળવવા ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે સુરતના અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે બે વર્ષે નિર્દોષ બાળકનો જીવ ગયો હતો પાંચ ફેબ્રુઆરી વરિયાળ છાપરાભાટા રોડ ટી પોઈન્ટ નજીક ભરાતી બુધવારી બજારમાં તૂટેલા ગટરના ઢાંકણામાં પડી જતા બે વર્ષે કેદાર વેગડનું દુઃખદ અવસાન થયું હતું આ પ્રકરણમાં અમરોલી પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો હતો આ સાથે જ એક સુપરવાઇઝર અને જુનિયર રિજનેરના નામ આપીને આ બંનેને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા છેલ્લા બે મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે જેથી મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો ત્યારે ચાર અધિકારીઓને નોટિસ ફટકારાઈ હતી પરંતુ બે મહિના પહેલા નાના કર્મચારી સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના બેના જ નામ પોલીસને અપાયા છે વળી ગંભીર ઘટના કોઈ તપાસ સમિતિને રચના કર્યા વિના પોલીસને રિપોર્ટ સુપરત કરી દેવાયો હતો સુપરવાઇઝર ચેતન રાણા અને જુનિયર ઇજનેયર રાકેશ પટેલના નામો આપી દેવાયા છે જેની પાછળ કારણ એ રજૂ કરાયું છે કે બંને પાસે ડ્રેનેજ અને સ્ટ્રોમ ડ્રેનેજની જવાબદારી પંદર જાન્યુઆરીના કાર્યપાલક ઇજનેર તેજેશ પટેલના ઓર્ડરથી ફાળવાઈ હતી મૃતક કેદારના માતા વૈશાલી બેને જણાવ્યું કે છેલ્લા બેથી અઢી મહિનાથી અમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છીએ આ આ લોકો અમને જવાબ આપે છે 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 કહે કે કે બે ટીમો મોકલી અને કરી રહી હું તો કહું છું બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ જેનાથી વધારે આ લોકોથી કંઈ થઈ શકે તેમ નથી એટલે તે વસ્તુ જ કરાય એ બેસ્ટ છે આ ઘટના પાછળ જે જવાબદાર હતા તેમને સજા થાય તે પ્રકારની ન્યાયની આશા છે ફરિયાદમાં જે કલમ લગાવવામાં આવી છે તે પ્રમાણે તે લોકોની સજા થાય અમારી બીજી કોઈ માંગ નથી

બધ ઉચક જવાબ આપવામાં આવે છે બધા કરતા કઈ જવાબ દેતા નથી ને કહે છે કે બે ટીમો મોકલી છે અને કરીએ છીએ હું તો એમ આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ એનાથી વધારે આનાથી કઈ થાય એમ નથી વસ્તુ કરાય બેસ્ટ છે બે મહિનાથી થી વધુ નો સમય થઈ ગયો છે શું ન્યાયની આશા રાખો છો ન્યાયની આશા આશા જ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય જે અમને કલમ મૂકી છે એને એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ બસ અનશન જ કરવાનું છે બીજું કાઈ કરવાનું નથી હું તો એમ કહું કે આ લોકોને ને ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું કામ અમરોલી પોલીસ નું છે